નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે જ્યારે મતગણતરીનો દિવસ છે ત્યારે જેને લઈને Vadodara ના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ પોલિટેકનિક ખાતે પહોંચ્યા છે અને તમામ જે સુરક્ષાના જે ભાગરૂપે તમામ પોલીસ કર્મચારીઓને સૂચનાઓ આપી દેવામાં આવી છે. આવતીકાલે જ્યારે Vadodara લોકસભા બેઠકની જ્યારે વાત કરવામાં આવે તો જ્યારે ગણતરી થવાની છે તેને લઈને સાથે
જેને કારણ કે વિવિધ જે નિર્ણયો છે તેને કેવી રીતે અમલીકરણ કરાવવું તેને લઈને
વાઘોડિયા બેઠકની જે બાય ઇલેક્શન છે, એટલે કે પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણીને લઈને જ આ પોલિટેકનિક ખાતે જે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે એને લઈને હવે પોલીસ બંદોબસ્ત, લોખંડી પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. આવતીકાલે મતગણતરી માટે અઠ્ઠાણું ટેબલ અને ઓગણીસ રાઉન્ડમાં આ મતગણતરી થવાની છે. લોકસભા બેઠક પરના ચૌદ ઉમેદવારો છે અને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર થવાની છે, કારણ કે જે પ્રકારે માહોલ જે સર્જાયો છે તેને લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર થવાની છે. Vadodara લોકસભા બેઠક પર જો વાત કરીએ તો ઓગણીસ લાખ મતદાર સામે એકસઠ ટકા એટલે એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન થયું હતું અને પોલીસ જે પ્રકારે જે મતદાન થયું હતું તેને લઈને હવે આ સ્ટ્રોંગ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે.
તૈનાત રહેશે.
Vadodara બેઠક પર જે સ્ટ્રોંગ રૂમ કરવા તૈયાર કરવામાં આવ્યા છે, પોલીસ કમિશનર અહીંથી તેઓ રવાના થયા છે અને ખાસ કાર્ય
પ્રયત્ન કરીશું કે જે રીતની સૂચનાઓ.
સર આપ આપ બોલો ને.
आप यहाँ पे आए हैं,
જે પ્રકારે પોલીસ કમિશનર સાથે સીધી વાત કરવાના પ્રયત્ન કરીશું અને
વાત કરવાનો પ્રયત્ન કરીશું કારણ કે તેઓ પણ પોતે અહીંયા આવ્યા છે. સર, આવતીકાલે જે રીતે આવતીકાલે જે રીતે મતગણતરી છે કેવી રીતની તૈયારીઓ આપણા દ્વારા કરવામાં આવી છે અને શું ખાસ સૂચનાઓ આપવામાં આવી છે?
લાંબા સમયથી જે ઇલેક્શન પ્રક્રિયા જે ચાલી રહ્યું છે, આના છેલ્લે તબક્કે આવતીકાલે કાઉન્ટિંગ છે, તો ત્યાં કાઉન્ટિંગ સેન્ટર ઉપર જિલ્લા પ્રશાસન અને શહેર પોલીસ તરફથી ડિટેઇલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે ગોઠવી છે, જેમાં મુખ્યત્વે જો ઈવીએમ, વીવીપેટની સુરક્ષા, સાથે કાઉન્ટિંગ હોલમાં જ્યારે આખો પ્રક્રિયા ચાલે છે તે દરમિયાન કાઉન્ટિંગ ઓફિશિયલ્સ, આમાં પાર્ટિસિપેટ કરનાર ઉમેદવારો, એમના એજન્ટો, સાથે સાથે મીડિયાના પ્રતિનિધિઓ એટલા ઉપસ્થિત રહેનાર છે. તો એમના એક્સેસ માટે એડવાન્સથી એમના પ્લાનિંગ, એમના આઈડેન્ટિટી કાર્ડની ઇશ્યુ અને એક્સેસ માટે જુદા જુદા એમના બેરિકેડ કરીને માર્ગો, આ બધું નક્કી કરવામાં આવેલ છે. અત્યારે રેવન્યુ ઓફિશિયલ્સ અને પોલીસ અધિકારીઓ અને એમના ટીમ જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના માર્ગદર્શી સૂચનાઓ છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે, ગાઈડલાઇન્સ છે, તે મુજબ સુચારુ રીતે આખું પ્રક્રિયા સંપન્ન થાય તે માટે કોન્સ્ટેબલથી માંડીને joint commissioner, deputy commissioner, assistant commissioner તમામ કક્ષાના અધિકારીઓને જિમ્મેદારી સોંપીને વ્યવસ્થા ગોઠવી છે. તો કાઉન્ટિંગ સેન્ટરની અંદર, બહાર પાર્કિંગ એરિયા અને સમગ્ર સંકુલમાં ટ્રાફિકની ભવણી માટે વિસ્તૃત સિક્યુરિટી આયોજન કરવામાં આવેલ છે. મને વિશ્વાસ છે આવતીકાલે સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે, તે માટેનું તમામ પગલાઓ આપણે લીધી છે.
સાહેબ, કહી શકાય કે થ્રી લેયર સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે? થ્રી લેયરનો સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં
હા, આપણે કાઉન્ટિંગ સેન્ટર છે અને બહારના પાર્કિંગ માટેના વિસ્તારો છે અને બહાર ટ્રાફિક મેનેજમેન્ટ માટેના ટીમો છે. તો આ રીતે છે. સાથે સાથે ઇલેક્શન પત્યા પછી પણ આપણે ઉમેદવારો અને એમના વિસર્જન વખતે પણ આપણે કાળજી રાખીશું. સમગ્ર શહેરમાં આ પ્રકારનું વિસ્તૃત સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે કરી છે.
સર, ખાસ કરીને પ્રથમ
સાહેબ, અહીંયા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે?
ઓલરેડી જાહેરનામા પણ છે અહીંયા એક્સેસ કંટ્રોલ માટે અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન જનરલ તૌર પર ચાલુ રહે, ટ્રાફિક મુવમેન્ટ ચાલુ રહે તે પ્રક્રિયાને નડે છે, એટલે ઓલરેડી આપણે એડવાન્સમાં આપણે જાહેર કરી છે. મારા વિનંતી છે શહેરીજનોને કે આ જાહેરનામાને નોંધ રાખીને આવતીકાલ પૂરતું જો રિસ્ટ્રિક્ટેડ એરિયા છે ત્યાં પ્રવેશ ન કરે અને પોલીસ સાથે સહકાર આપે એવી અપેક્ષા.
સર પ્રથમ વખત એવું થઈ રહ્યું છે કે જે મોબાઈલ ફોન છે તેને, કારણ કે Media કર્મીઓ પણ અનેકવાર પોતાના ફોનથી શૂટિંગને મોટી મોટી કામ કરતા હોય છે, ત્યારે તેને પણ હવે અલાઉડ નથી, તે શું?
આ તમે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસરને પૂછી શકશો કે આપણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના સૂચના અને સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર મુજબ જઈએ છીએ. કોઈ આપણે નવા ઇનિશિયેટિવ પોલીસ તરફથી નથી, તો આપ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસરને પૂછી શકશો. તો આ તમામ અરેન્જમેન્ટ એઝ પર એસઓપી જ છે, બીજું કોઈ નવાતર એ નથી કરી. Thank you.
બિલકુલ, આ હતા તો Vadodara ના પોલીસ કમિશનર. તેઓએ આ સુરક્ષાના ભાગરૂપે જે પ્રકારે અહીંયા ઈવીએમથી લઈને વીવીપીએટ જે મશીનો જે સ્ટ્રોંગ રૂમમાં આવ્યા છે, કાલે મતગણતરી આ પોલિટેકનિકના ખાતેના જે થવાનું છે તેને લઈને આ સુરક્ષા બંદોબસ્તના ધ્યાને લઈને જ આ મિટિંગ કરવામાં આવી હતી.
અને તેમના દ્વારા જે રીતે ઇલેક્શન કમિશન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, જે સરખો નિર્ણય કરવામાં આવ્યો તે કહી શકાય.
આપ જોઈ શકો છો કે તમામ પોલીસ કર્મચારીઓને સૂચના આદેશો આપવામાં આવ્યા છે.
માત્ર ફોન વગર જે સૂચનાઓ છે તે તમામની સૂચનાનું પાલન તેમના દ્વારા કરવામાં આવશે.
કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવી નહીં લેવાય તે માટેના સૂચનાઓ આપવામાં આવી છે.
અને આજે તમામ જે પોલીસ કર્મીઓ છે તેઓ આ હાલની જે આ બેઠક પૂર્ણ થયા બાદ તેઓ હવે અહીંથી પરત જઈ રહ્યા છે.
આપ જોઈ શકો છો જે પ્રકારે આ પોલિટેકનિકનું આ જે સ્ટ્રોંગ રૂમ તૈયાર કરવામાં આવ્યું છે, તમામ કર્મીઓને બંદોબસ્ત પોઈન્ટો આપી ફાળવવામાં આવી દીધા છે અને કોઈ પણ કચાસ રાખવામાં નહીં આવે.
આવતીકાલે વહેલી સવારથી તેમની જે રીતે ફરજ અર્પણ કરવામાં આવશે અને ખાસ કરીને આવતીકાલે જે મતગણતરી થવાની છે લોકસભા જે ચૂંટણી છે તે ખાસ કરીને
ઇલેક્શન કમિશનની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન પ્રમાણે જ આવતીકાલે જ્યારે મતગણતરી થવાની છે, ચૌદ ઉમેદવારો છે સીધા મેદાને છે. ભાજપ અને કોંગ્રેસની સીધી ટક્કર થવાની છે. ઓગણીસ લાખ મતદાનની સામે એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા જ્યારે મતદાન થયું હતું તેને લઈને હવે આવતીકાલે જ્યારે સમગ્ર દેશભરમાં મતગણતરી થવાની, તેમાં Vadodara બેઠકની જો વાત કરીએ તો Vadodara બેઠક પર આવતીકાલે મતગણતરી પણ થવાની છે.
થશે, ત્યારે આપવામાં આવી રહ્યું છે અને જે રીતે
ત્યારે પોલિટેકનિક ખાતે જે પ્રકારે સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે તેને લઈને અત્યારે પોલીસ કમિશનરે સમીક્ષા કરી હતી અને નિરીક્ષણ કર્યું હતું.
જે રીતે પોલીસના તમામ કર્મીઓને સૂચનાઓ આપવામાં આવી છે અને તે સૂચનાનું પાલન કરવામાં આવે તે રીતની સાથે જ જોઈ શકાય છે કે
ત્યારે હવે આ જે તમામ જે સ્ટેશનરીથી લઈને તમામ જે બાબતો છે આપ જોઈ શકો છો, આ બધી સ્ટેશનરી અહીંયા મોકલવામાં આવી છે.
આવતીકાલે જે તે માટે તમામ જે ઉમેદવાર છે તેમના
તમામ જગ્યા ઉપર થ્રી લેયર બંદોબસ્ત ગોઠવવામાં આપ જોઈ શકો છો. તમામ જગ્યા ઉપર બોર્ડ મારવામાં આવે છે, પતરાનો શેડ તૈયાર કરવામાં આવે છે. સાથે ફાયર બ્રિગેડની પણ અહીંયા ટીમ તૈનાત રહેશે, મેડિકલની ટીમ તૈનાત રહેશે, તમામ ટીમો અહીંયા તૈનાત રહેવાની છે. કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો જે ફર્સ્ટ એડ કીટ જે છે એ મળી રહે તે માટે મેડિકલ ટીમ, ફાયરની ટીમ, તમામ જે ટીમો છે અહીંયા અત્યારે પહોંચી છે. વ્યવસ્થા મૂકી મૂકી દેવામાં આવી છે. સાથે અત્યારે બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ સહિતની ટીમો એ પણ અહીંયા સઘન ચેકિંગ કર્યું છે. આપ જોઈ શકો છો તમામને બંદોબસ્ત કેવી રીતે ફાળવવામાં આવે છે. પોતાના પોઈન્ટ સવારે જ્યારે ચાર વાગ્યાથી આ પોલીસ કર્મચારીઓનો અહીંયા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે આવતીકાલે જ્યારે Vadodara બેઠક પર સીધી આ ગણતરી થવાની છે, ઓગણીસ લાખ મતદારોની સામે એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા જ્યારે મતદાન થયું છે, તમામની મતગણતરી આવતીકાલે સવારે સાત વાગ્યાથી શરૂ થવાની છે. ત્યારે પોલીસનો બંદોબસ્ત, થ્રી લેયર સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Vadodara ના પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ અત્યારે અહીંયા આવ્યા હતા, નિરીક્ષણ કર્યું છે, સમીક્ષાઓ કરી છે અને તમામ જે કર્મચારીઓ છે, પોલીસ કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે, કોઈ પણ કચાશ ન રહી જાય, કોઈ પણ બાબતના કોઈ પણ પરિસ્થિતિ ન સર્જાય તે માટેની ખાસ કાળજી લેવામાં આવી છે. ત્યારે આજે મતગણતરી જે થવાની છે પોલિટેકનિક ખાતેનું આ દ્રશ્યો સીધા આપને બતાવી રહ્યો છું. પોલિટેકનિક ખાતેના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. તમામ પોલીસ કર્મીઓને અહીંયા સજાગ કરી દેવામાં આવ્યા છે. બહારની પેરામિલિટરી ફોર્સ પણ અહીંયા બોલાવવામાં આવી છે. મેડિકલ ટીમની પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે.
સંપૂર્ણપણે
એટલે ચોક્કસથી જે પ્રકારે આવતીકાલે જ્યારે
અને સાથે જ ચૂંટણી પંચની જે
આ મતગણતરી અહીંયા પોલિટેકનિક ખાતે થવાની છે, સ્ટ્રોંગ રૂમ અહીંયા તૈયાર કરી દેવામાં આવે છે અને હવે જ્યારે વીવીપીએટ મશીન અને ઈવીએમ મશીન સવારથી લઈને સાંજ સુધી મતગણતરી રૂમ સુધી થવાની જશે, ત્યાં સીસીટીવીથી લઈને સજ્જ કરવામાં આવ્યું છે. એટલે
સમગ્ર જે સ્ટ્રોંગ રૂમ છે
આ ઓગણીસ ટેબલો પર આ ઓગણીસ રાઉન્ડમાં આ થવાની છે અને અઠ્ઠાણું ટેબલ પર આ મતગણતરી થવાની છે. ચોક્કસથી કહી શકાય કે જ્યારે હવે કાલે પરિણામ આવવાનું છે, કારણ કે જનતાનો જનાદેશ આવવાનો છે, લોકોએ મતદાન કર્યું છે, તેનું પરિણામ કાલે આવવાનું છે, ત્યારે હવે કોણ બાજી મારશે એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.